સોમનાથ ખાતે CM Bhupendra પટેલના દર્શન પૂજન અને લાડુ પોષણ પ્રસાદ વિતરણનો શુભારંભ. મુખ્યમંત્રી Bhupendra Patel શ્રાવણ માસના અંતિમ સોમવારે દ્વાદશ જ્યોતિર્લિંગમાંના પ્રથમ Jyotirlinga શ્રી સોમનાથ મંદિર ખાતે દર્શન પૂજન અને જલાભિષેક કર્યા હતા. તેમણે રાજ્ય અને રાષ્ટ્રની પ્રગતિ તથા સુખાકારી માટે પ્રાર્થના કરી હતી. આ અવસરે મુખ્યમંત્રીશ્રીએ સોમનાથ ટ્રસ્ટના લાડુ પોષણ પ્રસાદ વિતરણ કાર્યક્રમનો પ્રારંભ કરાવ્યો. ટ્રસ્ટ દ્વારા અંદાજે એક કરોડ રૂપિયાના ખર્ચે અઠ્યાવીસ ટન લાડુ તૈયાર કરી આવતા એક વર્ષમાં સાત લાખ લાડુ વિતરણ કરવાનો કાર્યક્રમ હાથ ધરાયો છે. દરેક લાડુ બાયોડિગ્રેડેબલ પેકિંગ સાથે સંપૂર્ણ સ્વચ્છતાથી તૈયાર થાય છે. આ પહેલ વડાપ્રધાન શ્રી Narendra Modi એ આપેલા પોષણ ભી પઢાઈ ભી મંત્રને સાકાર કરતી છે. સોમનાથ ટ્રસ્ટ સામાજિક સેવા હેઠળ કેરી મનોરથ, ખારેક અને ચિક્કી વિતરણ, આરોગ્ય કેમ્પ, કૃત્રિમ અંગ વિતરણ, ગૌશાળાઓમાં નંદી પ્રસાદ તેમજ જરૂરિયાતમંદોને વસ્ત્ર પ્રસાદ જેવી અનેક સેવાકીય પ્રવૃત્તિઓ ચલાવે છે. મુખ્યમંત્રીશ્રીની મુલાકાત દરમિયાન જિલ્લા પંચાયત પ્રમુખ, ધારાસભ્યો, નગરપાલિકા પ્રમુખ, કલેક્ટર, જિલ્લા વિકાસ અધિકારી, પોલીસ અધિકારીઓ અને અગ્રણી આગેવાનો હાજર રહ્યા હતા.